ભરૂચ લોકસભાથી આમ આદમી પાર્ટીના બંને નેતાઓ તેમજ પદાધિકારીઓ અને કર્મચારીઓએ મતદાન કર્યું. આજે દેશમાં ત્રીજા તબક્કાની લોકસભા ચૂંટણી યોજાઈ છે, તો ત્રીજા તબક્કામાં સમગ્ર ગુજરાતની 25 બેઠકો ઉપર આજે મતદાન થયું છે. ભરૂચ લોકસભાથી ચૈતરભાઈ વસાવા અને ભાવનગર લોકસભાથી ઉમેશભાઈ મકવાણા એમ બે ઉમેદવારો આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન તરફથી ચૂંટણી લડી રહ્યા છે. આજે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું હતું અને સમગ્ર ગુજરાતમાં લોકોએ ઉત્સાહભેર મતદાન કરવાની શરૂઆત કરી હતી. આજે સમગ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આમ આદમી પાર્ટીના બંને ઉમેદવારો અને પ્રદેશના નેતાઓ સહિત સ્થાનિક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ મતદાન કરી અને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ પોતાના પરિવાર સહિત વહેલી સવારે મતદાન કર્યું હતું. ચૈતરભાઈ વસાવાએ મતદાન કર્યા બાદ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભારત દેશ એક વિશાળ લોકશાહી ધરાવતો દેશ છે અને આપણા દેશના તમામ પુખ્ત વયના લોકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આપણી સૌની જવાબદારી બને છે કે આપણે આપણા પરિવાર સહિત મતદાન કરીએ. તમારો એક એક મત દેશના નિર્માણ માટે ખૂબ જ જરૂરી છે. માટે હું તમામ લોકોને અપીલ કરું છું કે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને દેશના નિર્માણમાં પોતે સહભાગી બને અને આ લોકશાહીના મહાપર્વની ઉજવણી કરે.